વધારે તકલીફમાં કફ અહીંયા ભરાઈ જાય, શ્વાસ લેવામાં બહુ તકલીફ પડે, પછી નાકમાંથી પાણી આવે, છીંકો આવે, આંખમાંથી પાણી આવે.
હમ મહેન્દ્રભાઈ, તમને જે છે કેટલા લાંબા સમયથી આ બધી ફરિયાદો હતી જે શ્વાસની ને શરદીની ને બધી?
અઠ્યાવીસ વર્ષ જેવું થયું.
તો આટલા લાંબા સમયથી આ સમસ્યા હતી તો એના માટે તમે લગભગ અલગ અલગ જે છે એ કેટલા ડૉક્ટર્સને મળ્યા હશો?
લગભગ પંદરથી વીસ, વીસેક ડૉક્ટર તો મિનિમમ.
એના માટે
હું મુંબઈ છે, અમદાવાદ છે, સુરત છે, કચ્છમાં લગભગ ગાંધીધામ, ભુજ, બધા સેન્ટરોમાં.
બરાબર.
એલર્જી છે, એલર્જીની દવા આપે, પંપ ને ગોળી ને બધું રહેતી હતું.
બરાબર.
જો આજે એક દિવસ ના લઉં તો બીજા દિવસે સવારથી છીંકો ને બધું ચાલુ થઈ જાય.
આપણે સાત દિવસનું પંચકર્મ સારવાર કરી અને રેગ્યુલર મેડિસિન્સ થઈ, અત્યારે તમને કેટલા ટકા રાહત લાગે છે?
તો સો સો ટકા રાહત.
હવે આપણી દવા જે ચારેક મહિનાથી ચાલુ છે તો તમને કાંઈ પંપ કે એલર્જીની ગોળી કે એ લેવી પડી છે?
ના, બિલકુલ નહીં. હળવું થઈ ગયું શરીર. કબજિયાત રહેતી હતી એ પણ અત્યારે રેગ્યુલર ચાલુ થઈ ગયું.
વધુ માહિતી માટે નીચે આપેલા વોટ્સએપ બટન ઉપર ક્લિક કરી અમને મેસેજ કરો.